ગુજરાત રાજ્યના નવા ઈન્ચાર્જ ડીજીપી વિકાસ સહાય સુરતની મુલાકાતે આવ્યા હતા. અહીં તેઓએ સુરત પોલીસ કમિશનર સહિતના ઉચ્ચ અધિકારીઓ સાથે શુભેચ્છા મુલાકાત કરી હતી. ઉપરાંત સુરત પોલીસમાં સરાહનીય કામગીરી કરનાર અધિકારીઓને ડીજીપીના હસ્તે પ્રમાણપત્ર આપી પ્રોત્સાહિત પણ કરવામાં આવ્યા હતા. રાજ્યના નવા ઇન્ચાર્જ ડીજીપી તરીકે વિકાસ સહાયને ચાર્જ સોંપવામાં આવ્યો છે. નવા ઇન્ચાર્જ ડીજીપી બન્યા બાદ વિકાસ સહાય સુરતની મુલાકાતે આવ્યા હતા. સુરત પોલીસ કમિશનર કચેરી ખાતે તેઓએ સુરત પોલીસ કમિશનર અજયકુમાર તોમર તેમજ સુરત પોલીસના ઉચ્ચ અધિકારીઓ ઉપરાંત સુરત રેન્જના એડિશનલ ડીજી સહિતના અધિકારીઓ સાથે શુભેચ્છા મુલાકાત કરી હતી. આ ઉપરાંત સુરત શહેર તેમજ રૂરલમાં સારી કામગીરી કરનાર અધિકારીઓ અને પોલીસ કર્મચારીઓને તેઓના હસ્તે પ્રોત્સાહન રૂપે પ્રમાણપત્ર પણ આપવામાં આવ્યા હતા. ઇન્ચાર્જ ડીજી વિકાસ સહાયે જણાવ્યું હતું કે ગુજરાતના ડીજી તરીકેનો ચાર્જ સંભાળ્યા પછી રાજ્યના અધિકારીઓ સાથે અંગત ઓળખાણ થાય અને અધિકારીઓ સાથે મળીને ગુજરાત પોલીસની એક સારી ટીમ બની શકે તે માટે સુરત આવ્યો છું. આજે સુરત ખાતે સુરત પોલીસ કમિશનર સહિત એસપી, સુરત રેન્જના એડિશનલ ડીજી સહિતના અધિકારીઓ સાથે શુભેચ્છા મુલાકાત કરી હતી. સુરત પોલીસ કમિશનર અજયકુમાર તોમર દ્વારા સુરત પોલીસની કામગીરી અંગે પ્રેઝન્ટેશન રજૂ કરાયું હતું, જે પ્રેઝન્ટેશનમાં પોલીસ દ્વારા સુરતમાં થઈ રહેલી કામગીરી અંગેની માહિતી હતી, જે જાણી મને ખૂબ જ આનંદ થયો છે. સુરત પોલીસની કામગીરી ખૂબ જ સરાહનીય કામગીરી છે. જે અધિકારીઓ દ્વારા ઉત્કૃષ્ટ કામગીરી કરવામાં આવી છે તેઓને પ્રોત્સાહન રૂપે પ્રમાણપત્ર પણ એનાયત કરવામાં આવ્યા છે.
હા, એટલે ડીજી ગુજરાતનું ચાર્જ સંભાળ્યા પછી મને એમ થયું કે રાજ્યના જે અધિકારીઓ છે એની સાથે એક મારું એક અંગત ઓળખાણ થઈ જાય અને અધિકારીઓ સાથે મળીને એક ગુજરાત પોલીસની એક ટીમ સારું બની શકે એના માટે પ્રયત્ન કરીએ. અને થોડા દિવસ પહેલાં અમદાવાદ શહેરની વિઝિટ લેવામાં આવી હતી અને આજે પોલીસ કમિશનર સુરત શ્રી અજય તોમરજી અને એમના તમામ અધિકારીઓ, ડીસીપી એન્ડ અબવ, અને એ જ રીતે સુરત રેન્જના એડિશનલ ડીજી અને એમના તમામ એસપીશ્રીઓ અને સુરત રેન્જમાં જેટલા એસઆરપી ગ્રુપ્સ છે એના સેનાપતિશ્રીઓ સાથેની મારી એક શુભેચ્છા મુલાકાત થઈ હતી અને એમાં વિચારોના આપલે કરવામાં આવ્યું હતું. અને it was only it was only એ શુભેચ્છા મુલાકાત અને અધિકારીઓ સાથે ખૂબ સારું એક સંકલન થઈ જાય એના માટેના પ્રયત્ન કરવામાં આવ્યું હતું. આ જ સમય દરમિયાન પોલીસ કમિશનર શ્રી સુરત તરફથી સુરત પોલીસની કામગીરી અંગે એક પ્રેઝન્ટેશન રજૂ કરવામાં આવ્યું અને એ પ્રેઝન્ટેશનમાં કાયદા અને વ્યવસ્થા અને ક્રાઇમ કંટ્રોલ બાબતે જે કંઈ કામગીરી અહીંયા સુરત શહેરમાં થઈ રહી છે એ બાબતે એક પ્રેઝન્ટેશન મને બતાવવામાં આવ્યું અને એ પ્રેઝન્ટેશન જોઈને મને ખૂબ આનંદ થયું. અને team Surat is doing an excellent job and I congratulate C P Surat for this very good team work, very good team which he has been able to develop. અને સુરત શહેરમાં ક્રાઇમ અને લો એન્ડ ઓર્ડરને સાચવવા માટે શ્રી તોમર એમની ટીમ ખૂબ સારી મહેનત કરી રહી છે, જોઈને મને ખૂબ આનંદ થયો. એ જ રીતે એ સારી કામગીરી કરવામાં અમુક અધિકારીઓ અને કર્મચારીઓએ જે ખૂબ ઉત્કૃષ્ટ કામગીરી કરી છે એ લોકોને આજે પ્રોત્સાહન રૂપે પ્રમાણપત્ર પણ આપવામાં આવ્યું અને સુરત ગ્રામ્યના પણ એક કર્મચારીને એમની સારી કામગીરી માટે પણ એક પ્રોત્સાહન રૂપે પ્રમાણપત્ર આપવામાં આવ્યું છે.
સુરતના મહેમાન બનેલા ગુજરાતના ઇન્ચાર્જ ડીજી વિકાસ સહાયે સુરત પોલીસ કમિશનરની કામગીરીને બિરદાવી હતી, સાથે સુરત પોલીસની કામગીરીને પણ બિરદાવી હતી અને આવનાર સમયમાં પણ લોકોપયોગી કામગીરી કરવા પ્રોત્સાહિત કર્યા હતા. કાસવાડા સાથે અઝહર કુરેશી.